જ્યાં પણ જનજાગૃતિની મિટિંગો હોય ત્યાં જામ છું, પણ આજે નાંદોદના આમલેથા ગામમાં જ્યારે હું આવ્યો છું ત્યારે અહીંયા સૌથી વધારે જે કોઈ દેખાતા હોય તો મારા યુવાન સાથીઓ અને મારી માતા બહેનો દેખાય છે, એટલા માટે બધાને અભિનંદન આપું છું. નહીં તો આપણા વિસ્તારમાં એવું થાય છે કે સારી બેન્ડ આવે ને તો નાચવા માટે આટલા લોકો ભેગા થાય, બાકી કોઈને સાંભળવા કોઈ જતું નથી. સાચી વાત છે ને? નાચવા કૂદવા માટે જ આપણા લોકો વધારે ભેગા થતા હોય છે. ત્યારે મિત્રો આપણે જાણવું પણ પડશે, સમજવું પણ પડશે કે આપણે કોણ છે. આજની આ મિટિંગમાં આદિવાસી સમાજ સાથે બીજા ઘણા સમુદાયના લોકો અહીં ઉપસ્થિત છે, પણ શરૂઆત હું આદિવાસી સમાજથી કરીશ. મિત્રો, આજે આપણી સામે એટલા પડકારો છે, એટલી સમસ્યાઓ છે, વર્ષો જૂના પડતર પ્રશ્નો છે, ત્યારે આપણે પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે પણ આજે આપણી સામે ચેલેન્જ છે. તમે કદાચ તમારો આદિજાતિનો પોતાનો દાખલો કઢાવવા જાઓ તો પણ તમારે ચૌદ જાતના પુરાવા આપવા પડે છે અને ત્રણ પેઢીના પુરાવા આપવા પડે છે. આપવા પડે છે કે નથી આપવા પડતા? એ આજે આપણી સમસ્યા છે. અસલ આદિવાસી છે, આપણા બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા, છતાં પોતાનો જાતિનો દાખલો લેવા માટે આજનો જમાનો એવો આવી ગયો કે આજે આપણા જાતિના દાખલા માટે મહિના ધક્કા ખાવા પડે છે. જ્યારે બિન આદિવાસી હોય ઘણા વિસ્તારોમાં મેળાવડા કરી કરીને દાખલો આપવામાં આવે છે. ત્યારે સાથીઓ, આદિવાસીનું મહત્વ શું છે એ હું મારા દાખલાથી તમને સાબિત કરીશ, મારા ઉદાહરણ આપીને સમજાવીશ. મને કોઈ પણ પાર્ટી ડેડિયાપાડામાં મને ટિકિટ આપી દે, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું એ ફોર્મમાં નહીં મૂકું. મારો આદિવાસી સમાજ જો મારી સાથે નહીં હોય તો મારું ફોર્મ પણ પાસ ન થાય ને હું ચૂંટણી પણ ના જીતી શકું. એ આદિવાસી તરીકેને આટલું મહત્વ આપણું છે. આજે આપણે આદિવાસી તરીકે બધા અંદર અંદર, તમે તો બધા જાણો છો, આપણી એકતા જ નથી. આજે તો ફલાણો તો ભાઈ આમ આદમી પાર્ટીનો ફલાણો, ભાજપનો ફલાણો, કોંગ્રેસનો ફલાણો, બીટીપીનો ફલાણો, કઈ બીજી પાર્ટી હોય તેનો થાય છે કે નથી થતું ગામમાં? એવું ચાલી રહ્યું છે. સાથે સાથે કેટલાક આપણા વડીલો હોય તો અંદરો અંદર ના, અમે તો ભાથીજી સંપ્રદાય વાળા છે ભાઈ, કોઈ કહે કે અમે તો સ્વામિનારાયણ વાળા છે ભાઈ, કોઈ કહે કે અમે તો સંત કેવલ વાળા છે ભાઈ, કોઈ કહે અમે ફલાણા સંપ્રદાય. એવી રીતે રીતે અંદરો અંદર આપણા વિભાજનો છે. હવે તો યુવાનોએ બી ગ્રુપ બનાવવાનું ચાલુ કર્યું. કોઈ કહે કે મેં તો રાઇડર વાળો છું ભાઈ, કોઈ કે મેં ફોર્ટી સિક્સ વાળો છું ભાઈ, તો આપણે અંદરો અંદર એટલા વેચાયેલા છે. એવી રીતના આગળ જઈએ તો કોઈ કે અમે વસાવા, કોઈ કે અમે ચૌધરી, અમે રાઠવા, અમે તડવી, અમે ગામીઠી, અમે ડામોર. એટલે આપણે હજુ ભેગા થતા નથી અને સરકાર પણ ઈચ્છે છે કે આ લોકો ભેગા નહીં થવા જોઈએ. સાચી વાત છે કે ખોટી વાત છે? સરકાર પણ ઈચ્છે કે ભાઈ આ લોકોને ભેગા નહીં થવા દેવાના, અંદર અંદર છોન લડતા, અંદર અંદર લડશે.